આમ બિલકુલ ગોતી લીધું છે, મોટરથી ધોઈ નાખી. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના લગભગ 8 વાગ થયા છે. ઉઠી હિરાવીને બેસી ગયા મસ્ત મજાના, કારણ કે કામ તો કંઈ છે જ નહીં. સૌથી પહેલાં આપણે હે ને બધેમાંથી થોડા થોડા હે ને વિડીયોની ક્લિપ લીધી હતી, તમે આગળ જોઈ જશે. સવારના પોરમાં હે ને બહુ જાજી પ્રકારના પક્ષી છે, ચકલા ટૂંકમાં ઝીણા મોટા, એનો અવાજ તમને આવતો જ હશે વિડીયોમાં. તો મજા આવે સવાર સવારમાં બોલતા હોય ને, કલરવ થતો હોય ને, એના સુકૂનનો અહેસાસ થાય. એટલે બેઠો, કંઈ કામ તો છે નહીં આપણે. ઓલા કાલના વિડીયોમાં કીધું ને, ઓલા ડગરા ઉખેરવાના હે, બે જણા આવો ને તો એ કરી અટાણે એકથી નહીં થાય. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, વળી એક છે ને ઝીણું કામ ઝીણકું ગોતી લીધું હે. શું ખબર, આપણે પતરા નાખા ને ઉપર તો બીપત જો આ જડામાં છે ને આ પતરું અધર થતું હતું, એટલે દેખાય જો આ પતરું ફિટ કર્યું ને તેથી ભેગા ભેગ મેં કીધું આપણે બે ચાર હોલ પાડ લઈ, તો એમાં ખીલા નાખી લઈને તો પાછું ભવિષ્યમાં કોઈક દી વધારે પવન બવન આવે ને તો ઉપાધિ જેવું ન જો અહીંયા છે ને આ અધર થતા હતા કાયદેસર, એટલે લગભગ ચાર ખીલા નાખવાના છે, નાખી લે તો એ પાકું થઈ જાય. હાલો મિત્રો, 3:30 થઈ ગયા છે અને બપોર પહેલાં આપણે જો અમારે વજનિયા કાઢી લીધા, મીન સંદીપભાઈ ખાઈને અટાણે છે ને આપણે લાઇટ છે એટલે મોટર ચાલુ કરી જરાક ફુવારો માર દે હે ને, નવા જેવું થઈ જાય. ટૂંકમાં ધૂળ બહુ ચડી ગઈ. આમ કીધીનો ગાભો તો માર્યો જ નથી.
પાછી ને જરાક ધોઈ નાખ. મોટર ચાલુ કરી દીધી હે ને આપણે આ રીતના ડાયરેક્ટ મોટરથી જ ધોઈ નાખી. થોડી ઘણી ધૂળી હે ને નીકળી જાય, બીજું કંઈ નહીં. અને પાણી તો આપણે બધું ઉકેડામાં જ જાય અહીંથી થઈ એમને એમ ધાબામાંથી. તો ફટાફટ ધોઈ લો, મોબાઈલમાં પાણી ઉડે હે. હાલો, આપણે ટ્રેક્ટર રીતે સર્વિસ કરી નાખી છે ટૂંકમાં પાણીથી ખાલી. સાથે સાથે જો આ બે પાડિયું ને અને આપણે ઓલા રાખલાને એવા મસ્તીને ધોઈ નાખ્યા ને જી આ ટૂંકમાં હાલ્યું ને નવા નવા ચોખ્ખા જણક થઈ ગયા, જરાય મેલ જેવું નામ નમરે. અને ભાઈ મજા આવતી હતી આ બધાને નાવાની વાતું પૂરી. આપણે છે ને મોબાઈલ પકડવાનો વેતો હતો ને બતાવો રાખલો જ જો કેવો થઈ ગયો, ભલે ચકલું પલાળ્યું હોય એવો થઈ ગયો, કારણ કે એને રૂવાટી બહુ હોય ને એટલે હાવ ટૂંકમાં ઓલું થઈ ગયું. રાખલાને હાવ ટૂંકમાં ચોખ્ખો જણક કરી નાખ્યો. હવે છે ને ઘડીક વાર માકોલી ગયો જો આ બધા, કારણ કે મોજ પડી ગયું ને એટલે પછી આમાં લપટીને પડી ગઈ, બહુ માકોલી છે ને એટલે જો હું તો પછી નવરાવી જ નહીં, કારણ કે એ નવરાવ્યા પછી બહુ ઠેકડા મારે વડી છે ને. આ ધ્રાબામાં તો નહીં લપટે, ઓલો ધ્રાબો હોય ને જરા વધારે લીસો થઈ ગયો એટલે એમાં લપટવાની શક્યતા કરી, આમાં ઘડીકમાં નહીં લપટે. બહુ ફન કરીએ તો આમાંય પડી ગયા, પછી બેસી રહે. તો આપણે ટ્રેક્ટર ધોઈતી ને પછી શું થયું ખબર, પાણી સુકાઈ ગયું એટલે વધારે ઓલા દાગ દેખાવા માંડ્યો. પછી આપણે શેમ્પુ વાળું પાણી કરી અને બધામાં શેમ્પુ વાળો ગાભો કરીને પાછી વળી પાણીથી ધોઈ. હવે જો મસ્ત મજાની થઈ ગઈ. આપણે ઓઇલ બોઇલ રાખી નથી મારવું, ઓઇલ આપણે બધા વાવણા કરીને પછી ગામમાં જ ધોરાવા લઈ જાવી. હવે ખાલી કદીની ભરી હતી બહાર એટલે મેં થોડું પાણી ફુવારો માર દઉં ને તો થોડીક સાફ થઈ જાય. તો પાછું શું છે કે આપણે વિડીયો બનાવવામાં ને સારું દેખાય ટૂંકમાં, બીજું કંઈ નહીં, વધારે એ છપાય કન્ટેન્ટ બનાવવું હોય ને કંઈ. અને કોરા કંઈક માં કરે જીરામાં. હવે કંઈ કામ છે નહીં આપણે. જો આપણે શિયાળામાં જીરું હતું ને ચોખ્ખું કરવાનું કામ હાલે છે, કારણ કે આપણે જીરું લગભગ કાઢીને પરબારા જાત્રા વયા ગયા એટલે પછી કચરાવાળાને એમનું વધઘટ નીકળ્યું હતું ને મૂકી દીધું એમને. હવે ટાઈમ છે એટલે બધું ચોખ્ખું થાય છે ધીરે ધીરે. બાપુ ગયા ગામમાં, મને ગામમાં જવું ઉકલે નહીં કામ વગર. કોક દી જાઉં કામ ના હોય તો, બાકી કામ હોય તો જ ગામમાં જવાનું, કામ પતી જાય એટલે આવતું રહેવાનું. અને વાડી બેઠા હોય ને મસ્ત મજાની હવા આવતી હોય, મોબાઈલમાં ગોકા મારવાના. હવે બધી કમેન્ટ બધીની વાંચી લઉં, જેને રિપ્લાય દેવો પડે હું દઈ દઉં, કારણ કે અમુક કમેન્ટ એવી હોય એમાં કંઈ રિપ્લાય દેવાની જરૂર ના હોય. કમેન્ટ બધી વાંચી લઉં એકો એક, એટલે કમેન્ટ કરવામાં તમે આળસ ના કરજો, એમ તમને એમ ના થવું જોઈએ આમ જોતોય નથી. જોઈ બધાની કમેન્ટ લઉં, પછી જરૂરી હોય ને એમાં જવાબ દઈ દઉં હું. બધી કમેન્ટમાં જવાબ દેવા અને પછી એ બધું અઘરું પડી જાય, એટલા માટે કમેન્ટ કરવાનું ભૂલજો નહીં.
હવા હાથ થયા હે, જો ભેંસ દોવાનું ટાણું થઈ ગયું હે. અને આપણે ભેંસ દોતા આવડે છે પણ દોતા નથી. બહુ વહેલા ઘણો ટાઈમ છે મૂકી દીધું ને, હવે ભૂલાઈ ના જાય તો સારું. કારણ કે માં છે ને માં દોવાનું દેતા ભેંસને.
ખોટી ના.
ખોટીનું કઈ નહીં, તમે તમારે છે ને મારે ઓલી ભેં દઈ દીધું ને એ શીખવી હતી, પણ કે તારે નથી શીખવી એમ કે ના જ પાડે, ભેંસ દોવાનું ના જ પાડે. એ જાત્રા ગયા ને એમાં મેળ આવી ગયો, શીખાઈ ગયો, નકર મને ભેંસ દોતા આવડે જ નહીં કોઈ દી. આપણે ખબર હોય તો આ ભેંસને છે ને આચર બંધ થઈ જતો હોય ને બહુ તકલીફ કરવું એટલે જાણીને થઈ લગભગ 2 મહિના પ્રોસેસ કરી, આચર ચાલુ થયો નહીં. 3-4 જાતની દવા ખવડાવી, ઇન્જેક્શન દીધા, પછી સ્ટીલના હરિયા આવે એનાથી ઘણી વાર ટ્રાય કરી. ડૉક્ટર અમારે ટૂંકમાં હગાવાલામાં જ છે, એટલે ગાંઠીમાં આચરમાં નહીં કે કાપાય નહીં, કોઈ આચર હાવ બગડી જાય, એમને એમ ટ્રાય કરી લેજો થઈ જાય તો. લગભગ 2 મહિના પ્રોસેસ કરી, ડૉક્ટર 8-9 વાર આવી ગયો, પણ ચાલુ કરીને 2-3 દી દૂધ આવે ને વળી પાછું બંધ થઈ જાય. પછી હવે હાવ મૂકી દીધો, બહુ હેરાન કરી નથી બહેને. કોઈ એક આસર ત્રણ આસરમાં દૂધ રેડી આવે હે, પછી આની કોઈનો આસર ને હે ને હવે મૂકી દીધો હે ને, ચાલુ થઈ જાય પણ પછી કે વહેમું લાગે જાય, દૂધ ચાલુ જ રહી જાય. પછી ગાંઠ કાપી નાખે ને આચાર હાવ ફેલે થઈ જાય. એના કરતાં કે ચાલુ ના કરવો સારું, એટલે મેં કીધું તો રહેવા નહીં. હવે આપણે જરાક ટ્રાય કરી ભેંસ દોતા હજી તો આવડે હે, પણ જાજી વાર દોઈ ના શકે, હાથ દુખી આવે, તમારે ટેવ ના હોય ને થાકી જાય. અમે તો તમારા જરાક દોઈ લઉં, કેવી તમને આવડે કે ભૂલાઈ ગઈ શું છે, થાકી જાવ તો
પગ ઉપાડજે.
પગને જરાક ઉપાડીએ. આમ હોજી છે, વાંધો નથી, બધી જી બેહાઈને દોવા દઈએ.
નહીં જોવા જડો ખાઈ જાય તો બસ નહીં.
આ પકડો મોબાઈલ, એમાં આવી જાય ને
હા, જોજે ટોપી જોઈ જોઈ
હે ને, મૂકી દીધી ને એટલે.
છે ને શેરણ પાપ માથે સડી આવી.
હવે એમાં વિડીયામાં
હા હા, આવે ભાઈ, તું દોવા મળી.
વિડિયા લેવા જેટલી જ આવે, ટૂંકમાં દોઈ શકો તો પછી થાકી રહો.
ઝડપથી કરજે ને ખાણ ખાઈ જવાનું છે આખું.
હા, ખાઈ દેજો, આપણે પાછો પાડો ભર દે. જો આમ કર્યા રાખે, દોવા બેહું એટલે ઝટ કરજે ને આમ કરજે ને આવતું એમ આવે ભાઈ, બધું લોકો ના થાય. ખોટું એવું દોવાય ના બેહું, ખોટું હું માથે ટબ ડબ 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 કરતા
હાથ રહી જાય રી કેજે બીજું. શેરણ માથે સડી ગઈ કંટાળી રહી ગયા લાગે.
ના ખબર પડવાની.
આ બધું પકડાઈ જાય રઘુ.
હાલે.
લા આ પ્રોબ્લેમ આવે ને, જાજી વાર દોઈ ના શકું, થાકી જવાય એટલે પછી માથે રહેવાય ને ઝટકા ને આમ ને તેમ ને કરવા માંડે ને પછી આપણે શું થાય, કંટાળી જાય તો મંડો દોવા. હાલો તો આ સાથે આપણે આજનો વ્લોગ પૂરો કરી નાખીએ. આજ બીજી કંઈ એક્ટિવિટી કરી જ નથી. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.